vaishnav, આજે આપણે બધા એક સાથે અહીંયા એક છત્ર નીચે આટલા સુંદર દિવસે એકત્રિત થયા છે, જે ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસ પૂર્ણિમા જેના નામે પ્રસિદ્ધ છે. પ્રાય vaishnav કચોરી પૂનમ કહેતા હોય છે. કોઈ બી ઉત્સવોને કોઈ બી એક મનોરંજન જોડે જોડવું ન જોઈએ, હું તો કહું. હવે જેમ શ્રી ગુસાઈજીનો ઉત્સવ છે એને જલેબી ઉત્સવ કહેવા કરતા આપણે શ્રી વિઠ્ઠલનાથજીનો ઉત્સવ મનાવે તો કેટલો અધિક આનંદ આવે. એથી કઈ પાછળથી એક નામ પડેલું છે વિશેષ મનોરથ હિસાબે. તો આજે વ્યાસ પૂર્ણિમા એટલે વ્યાસજીનો ઉત્સવ છે. વ્યાસજી કોણ છે? શ્રી કૃષ્ણ દ્વૈપાયન જેમનું નામ છે. એ સ્વયં શ્રી ઠાકુરજીનું અવતાર, જે સ્વયં વિષ્ણુનું અવતાર છે, જે જ્ઞાનાવતાર છે. એમ કહેવાય, એક શાસ્ત્રમાં વચન છે કે વ્યાસોચ્ચિષ્ટમ જગત સર્વમ, કે આખું જગત જે છે ને, જે આપણને દેખાઈ રહ્યું છે, જે આપણે વાંચી શકીએ છીએ, જે આજે ઉપલબ્ધ છે, બધું વ્યાસજીનું ઉચ્ચિષ્ટ છે. ઉચ્ચિષ્ટ એટલે જૂઠન. જે વ્યાસજી એકવાર વાંચીને પધરાવી દીધું ને એને ઉચ્ચિષ્ટ કહેવાય. એટલે આખું જગત જે બી આપણે જોઈએ છે એ વ્યાસજીનું ઉચ્ચિષ્ટ છે. તો વિચારો કેટલું જ્ઞાન હશે જેમણે એ એક સ્વરૂપ વેદને ચાર ભાગમાં એમને ડિવાઈડ કર્યા. ઋગ, અથર્વ, યજુર અને સામ, આ ચાર વેદો જે જેમણે આપણને આપ્યા છે, અઢાર પુરાણ જેમણે આપ્યા છે, એ સ્વયં જ્ઞાન અવતાર એ વ્યાસજીનો આજે ઉત્સવ છે. અને ગુરુ પૂર્ણિમા શું કામ કહેવાય? કેમ કે વ્યાસજી એમ કહેવામાં આવે છે જગતના ગુરુ છે. હવે આપણે જોવા જઈએ તો આપણા પુષ્ટિ માર્ગમાં આપણા બધાના જ ગુરુ શ્રી મહાપ્રભુજી છે. જે વલ્લભકુલ બાળકો છે એ ગુરુદ્વાર છે, જેના દ્વારા આપણે પ્રભુ સુધી પહોંચી શકીએ. અને આપણા માર્ગમાં તો vaishnav એમ કહેવામાં આવ્યું છે કે ગુરવ શ્રી હરિ ભાવના, કે આપણા જે ગુરુ હોય એમનામાં સ્વયં શ્રી હરિની ભાવના હોવી જોઈએ. યદિ એક સેવકને પોતાના ગુરુમાં પ્રભુની ભાવના નહીં હોય તે સેવકનું કોઈ બી જતન વિફલ થાય, એ કંઈ કામનું નથી જે બી જતન કરે પછી. તો આપણા ગુરુમાં આપણને ભગવત ભાવ હોવો બહુ જ અનિવાર્ય છે. અને ગુરુની એ જવાબદારી છે કે એ પોતાને દેવ ન માનતા એ જે સેવક છે એમના ભાવને બ્રહ્મ માને. જેમ ગોકુલનાથજીનો પ્રસંગ આવે છે કે એક સેવકે ગોકુલનાથજીને પૂછ્યું કે ક્યા આપ બ્રહ્મ હૈ? તો કે નહીં, આપકા ભાવ બ્રહ્મ હૈ. કે જે એક સેવકનો પોતાના ગુરુ પ્રત્યે ભાવ છે એ સ્વયં પરબ્રહ્મનું સ્વરૂપ છે. તો આપણે આપણા જીવનમાં આપણું આધ્યાત્મિક જીવન યદિ સરળતાપૂર્વક વ્યતીત કરવું હોય તો આપણા ગુરુદેવમાં પ્રભુનું સ્વરૂપ જાણવું એ ભાવના રાખવી બહુ જ અનિવાર્ય છે. અને એ તો સ્ત્રોત છે જ્ઞાનનો. હવે આજકાલની બધે બહુ ફેલી રહ્યું છે કે એટલે એક ટીનેજર્સનું માઇન્ડસેટ છે કે એક મનુષ્ય હોય અને ભગવાન હોય, એમાં એક ત્રીજાની શું કામ જરૂરત છે? આ બહુ કોલેજીસમાં બહુ સાંભળવા મળે છે કે એક મનુષ્ય હોય અને ભગવાન હોય એમાં ત્રીજાની શું કામ જરૂરત પડે છે? એ vaishnav અજ્ઞાન છે. હવે શું કામ અજ્ઞાન છે? હવે ગુરુની શું જરૂરત છે? જ્ઞાન તો આપણને બધેથી મળે છે. બધા એમ કે કે ગૂગલ પર સર્ચ કરો તો બી તમને એનું જ્ઞાન મળી જાય છે. શાસ્ત્રો એમ કહે છે, હા, જો શાસ્ત્રો જરૂર એમ કહે છે કે જેના દ્વારા તમને જ્ઞાન મળે તમારો ગુરુ, પણ એ ગૂગલમાં ભાવના નહીં હોય, એ ગૂગલમાં શ્રદ્ધા નહીં હોય. એ શ્રદ્ધા હોય ત્યાં ગુરુ હોય vaishnav. અગર તમને ભાવના જ ના આવે તો તમારામાં જ્ઞાન કેવી રીતે ઉતરે? તો એટલા માટે આપણે જીવનમાં ગુરુનું મહત્વ છે કે ગુરુની અનિવાર્યતા છે. જો જન્મતા જ આપણને આપણા માતા પિતા ગુરુની જેમ પ્રાપ્ત થાય છે, પણ એ માતા પિતા આપણને આપણા આધ્યાત્મિક ગુરુ સુધી પહોંચાડે છે અને એ આધ્યાત્મિક ગુરુ પ્રભુ સુધી પહોંચાડે છે. એક આખી સાયકલ છે જીવનમાં કે આપણે હોઈએ, જન્મતા પ્રથમ મા બાપ આપણને શીખવાડે, એ આપણને ગુરુ સુધી પહોંચાડે અને એ ગુરુ પછી પ્રભુ સુધી પહોંચાડે છે. એક લૌકિક ઉદાહરણથી સમજીએ કે ગુરુ શું કામ જોઈએ જીવનમાં. ગુરુ નાનકનો એક પ્રસંગ છે કે એકવાર એ ગુરુ નાનક ખ્યાલ છે બધાને, શીખ સંપ્રદાયના જે સ્થાપક હતા, એકવાર જગન્નાથપુરી ગયા. જગન્નાથપુરીમાં એ મંદિરમાં જેમ એમ પ્રવેશ કર્યો તો જગન્નાથજીની સામે એ પોતાના ગુરુના ગુણગાન કરવા લાગ્યા, પોતાના ગુરુની પ્રશંસા કરવા લાગ્યા. તો ત્યાંના જે પંડિતો હતા એમને ગમ્યું નહીં કે તમે અહીંયા આવો છો જ્યારે તમારી સામે સ્વયં ભગવાન છે તો તમે પોતાના ગુરુની શું કામ પ્રશંસા કરો છો, અમને ગમતું નથી આ. છતાંય કોઈ કંઈ બોલ્યું નહીં. થોડોક સમય થયો, ગુરુ નાનક એ મંદિરમાંથી બહાર આવ્યા. બહાર આવ્યા તો એમના જે બી શિષ્યો હતા એ બધા એમના એમની પૂજના પૂજન અર્ચના કે એમની એમની પ્રશંસા કરવા લાગ્યા, એમનું વર્ણન કરવા લાગ્યા. હવે ત્યારે આ લોકોને ગમ્યું નહીં કે જ્યારે તમારી સામે સ્વયં પ્રભુ છે તો તમે શું કામ અહીંયા આવીને પોતાના ગુરુની પ્રશંસા કરો છો? તો ગુરુ નાનક પાસે ગયા અને કહ્યું કે અમને આ વસ્તુ ગમતી નથી, આનો તમે નિર્ણય આપો. તો નાનકજીએ કહ્યું કે મુકામે આવો, ત્યાં બેસીને શાસ્ત્રાર્થ કરીશું. તો બધા બેઠા.
ત્યાં નાનકજીએ કહ્યું કે એક અગ્નિ પેટાવો, અગ્નિ પ્રજ્વલિત કરો. તો અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવે. પછી એક એક કરીને બધાને કહ્યું કે તમે અહીંયા આવીને આને સ્પર્શ કરો અને અડો. હવે અગ્નિને સ્પર્શ કરવું સંભવ છે? કોઈ અગ્નિને સ્પર્શ કરી શકે? ના કરી શકે, સહજ વાત છે. ઘણા બધાએ ખૂબ પ્રયત્નો કર્યા પણ કોઈનાથી કંઈ થયું નહીં. છેલ્લે બધા નાનકજી પાસે આવ્યા કે આપ જ કંઈ ઉકેલ બતાવો. તેમણે એક લાકડી લીધી, ઉપર એક કપડું બાંધ્યું અને અગ્નિમાં એને જલાવ્યું અને પૂછ્યું કે મારા હાથમાં અગ્નિ છે? તો હા, તમારા હાથમાં અગ્નિ છે. હું અગ્નિના સંપર્કમાં છું? તો હા, તમે અગ્નિના સંપર્કમાં છો. તો ત્યારે બધાએ પૂછ્યું કે હવે આનું અને તમારા મંદિરમાં ગુરુની પ્રશંસા કરવાનો શું તાલમેલ છે? તો નાનકજી એટલો સુંદર ઉત્તર આપ્યો, આપણે બધાએ સમજવો જોઈએ કે જ્યારે તમે એક સામાન્ય અગ્નિને પોતાના હાથેથી કે પોતાની એબિલિટી એટલે સામર્થ્યથી નથી અડી શકતા, તો પ્રભુ તો કોટી સૂર્ય સમપ્રભા છે, જેમનામાં કરોડો સૂર્યનો તેજ છે, એમને કેવી રીતે પોતાના સામર્થ્યથી પહોંચી શકો તમે? એ લાયકાત જ નથી એક સામાન્ય જીવમાં કે પોતાની એબિલિટીથી કે પોતાના પોતાનું જે સામર્થ્ય છે એનાથી પ્રભુ સુધી પહોંચી શકે. એક સામાન્ય અગ્નિ સુધી પહોંચવા માટે બી એક માધ્યમ જોઈએ, જે આ લાકડી હતી. અને એ કોટી સૂર્ય સમપ્રભા જેમનામાં કરોડો સૂર્યનો તેજ છે, એમના સુધી પહોંચવા માટે બી એક માધ્યમ જોઈએ, જે ગુરુ છે વૈષ્ણવ. એટલે આપણા જીવનમાં ગુરુનું હોવું બહુ જ અનિવાર્ય છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે વૈષ્ણવ. અને આપણા જીવનમાં આપણે ગુરુનું પાલન તો કરતા હોય એમની આજ્ઞાઓનું, પણ ગુરુના વચનોમાં વિશ્વાસ રાખવો એ સૌથી અને સૌથી જરૂરી છે. વિશ્વાસ ગુરુ વાક્યેષુ, શાસ્ત્રો કહે છે કે ગુરુના વચનમાં જ્યાર સુધી વિશ્વાસ ન હોય ત્યાર સુધી કંઈ કામનું નથી. જો વિષ્ણુ વિશ્વાસ છે ને એ હંમેશા ભક્તિનો પ્રારંભ છે. આપણા ગુરુદેવ ઉપર કે ઠાકુરજી ઉપર વિશ્વાસ જ્યાર સુધી નહીં આવે ત્યાર સુધી તમે માર્ગમાં આગળ નહીં વધી શકો, કોઈ બી સંપ્રદાય હોય. જો વિશ્વાસ બી આપણે એક બહુ સુંદર લૌકિક ઉદાહરણથી સમજીએ કે એકવાર એક ડૉક્ટર હતા. હવે એ ડૉક્ટર પ્રસાદ, એમને કોલકાતા જવું તો મુંબઈમાં રહેતા હતા, બહુ જ મોટા ન્યુરોસર્જન હતા. હવે એમની ફ્લાઇટ હતી કોલકાતાની. કોલકાતામાં એમને બહુ જ મોટું એક લાઈફ ટાઈમ અવોર્ડ મળવાનો હતો, જેનાથી પોતાની ઇમ્પ્રેશન બનાવી શકે. કે એ કોલકાતા એની માટે જવાના હતા કે એમને એક લાઈફ ટાઈમ અવોર્ડ મળવાનો હતો. તો ફ્લાઇટમાં બેઠા, ફ્લાઇટ ટેક ઓફ થઈ. હવે એ કોલકાતા આવ્યા પહેલાં એક જમશેદપુર નામનું સિટી આવે છે, તો ફ્લાઇટ ત્યાં પહોંચી અને જોરદાર વરસાદ આવ્યો. વરસાદ આવ્યો, થંડરસ્ટોર્મ્સ આવ્યા, એટલે વીજળી પડીને આવું બધું થયું. તો પાયલટને થયું કે હવે અમે કંઈ કરી નહીં શકીએ, કંઈ બી કરીને જમશેદપુર એરપોર્ટ પર લેન્ડ કરવું પડશે.
તો પાયલટે કોન્ટેક્ટ કર્યો અને જમશેદપુર એરપોર્ટ પર ફ્લાઇટ ઉતારી દીધી. તો ડૉક્ટર પ્રસાદને એવું હતું કે હું ક્યારે પહોંચું, એમને તો પોતાના જીવનનું સૌથી મોટું અવોર્ડ મળવાનું હતું, હવે કોને ઉત્સાહ ન હોય. તો એરપોર્ટ પર જમશેદપુરમાં લેન્ડ થયા. ત્યાંથી એમણે વિચાર્યું કે એક ટેક્સી પકડીએ, એક કેબ બુક કરીએ, ત્યાંથી અહીંયાથી ચાર કલાકનો રસ્તો છે. તો કેબ બુક કરી, કેબમાં બેઠા. બે કલાક થયા અને હજી જોરથી વરસાદ પડ્યો. જોરથી વરસાદ પડ્યો તો એટલામાં પેલા કેબનું એન્જિન બગડી ગયું ટેક્સીનું. તો હવે એમણે રોકી દીધી, જે ડ્રાઈવર છે એને ટેક્સી રોકી દીધી. હવે ત્યાં ડૉક્ટર પ્રસાદ ઉતર્યા અને સામે એક નાનકડું એવું ઘર દેખાઈ રહ્યું હતું. તે ઘરમાં જઈને એમને ખટખટાવ્યું. તેમને જેવું ખટખટાવ્યું, એક બહુ જ મોટી ઉંમરના બા હતા, એમણે દરવાજો ખોલ્યો. હવે દરવાજો ખોલ્યો તો ડૉક્ટર પ્રસાદને કહ્યું કે તમે અંદર આવો. તો ડૉક્ટર અંદર ગયા, બધા સાથે બેઠા. તેમણે પૂછ્યું કે કંઈક ચા કે કંઈક લેશો તમે? તેમણે કીધું હા, એક તો ચા પીધી. અને પછી એ જે બા હતા એમણે પેલા ડૉક્ટરને કહ્યું કે હવે અમે લોકો છે, અમે સાંજના કીર્તનોની તૈયારી કરીએ છીએ, અમે ભજનોની તૈયારી કરીએ છીએ, તો તમે શું અમારી જોડે જોડાશો? તો પેલા ડૉક્ટરે કહ્યું કે હું આ બધામાં માનતો નથી, મને આ બધું કંઈ ખબર પડતી નથી, આ બધામાં માનતો નથી, એટલે તમે તમારી રીતે કરો, હું ભગવાન છે એમાં માનતો જ નથી. તો એ જે પેલા બા હતા એમણે કહ્યું, અરે અમારા ઘરે બે ગાયો છે, એ દૂધ આપે છે, ગંગા અને ગૌરી, તો એ દૂધ ક્યાંથી આવે છે? ભગવાન જ તો આપે છે. તો પેલા ડૉક્ટર છે એ થોડુંક હસ્યા કે આને કંઈ ખબર નથી બાયોલોજીકલ પ્રોસેસીસ બધી. પછી કહ્યું કે આજે વરસાદ આવે છે, એનું જે પાણી હોય એ ક્યાં સમુદ્રમાંથી ક્લાઉડ્સમાં જાય છે, વાદળમાંથી જમીન પર વરસે છે, એવી રીતે આવે છે. તો બી ડૉક્ટરને થયું આ તો બિચારા બહુ મોટી ઉંમરના છે, એમને કંઈ ખબર પડતી નહીં હોય, આ વોટર સાયકલ હિસાબે જાણતા નથી. તો છતાં એમણે કહ્યું કે તમે તમારા ભજનો કરો. તો પેલા ભજન કરવા બેઠા. થોડીક જ વારમાં એમના ઘરે એક નાનકડો છોકરો હતો, એ રમતો રમતો બહાર આવ્યો. પેલા ડૉક્ટર પ્રસાદે જોયું કે આને કંઈક અલગ લાગી રહ્યું છે, એનું કંઈ નોર્મલ સ્ટેટ નથી. તો પૂછ્યું કે આ શું, આને કંઈ પ્રોબ્લેમ છે? તો કે હા, આને છે ને સિવિયર એપિલેપ્ટિકલ અટેક્સ આવે છે, એટલે મગજમાં જેને આપણે ફીટ કહીએ ને, અને એવી ફીટ આવે છે, એવી ખેંચ આવે છે કે એના ડૉક્ટર ખાલી એક મુંબઈમાં જ રહે છે, અને મુંબઈમાં રહે છે ને અને એ જ ક્યોર કરી શકે ને, અમારી પાસે રૂપિયા નથી, અમે ત્યાં જઈ નથી શકતા, એટલે પ્રભુ પર વિશ્વાસ રાખ્યો છે કે ક્યારે એ જ સામેથી આવીને કે એ જ પ્રોબ્લેમની સોલ્યુશન અમારી સામે આવીને ઊભી રહેશે. ડૉક્ટર પ્રસાદ શોક થઈ ગયા, કેમ કે એ જ એક એવા ડૉક્ટર હતા જે એ ક્યોર કરી શકે.
તો આજે એ પ્રોબ્લેમની સોલ્યુશન પોતે એમના દરવાજા પર આવી. હવે એ એ વિશ્વાસની તાકાત છે વૈષ્ણવ. એટલે પ્રભુમાં, આપણા ગુરુદેવમાં વિશ્વાસ રાખવો બહુ જ જરૂરી છે, કેમ કે વિશ્વાસ નહીં હોય ત્યાર સુધી એક બી ડગલું આગળ નહીં વધાય. તો આપણું pushtimarg જ એ છે, કૃપા માર્ગ. કૃપા કેવી રીતે પ્રાપ્ત થાય? જ્યારે તમે પ્રભુને પ્રેમ કરો. અને પ્રેમ ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે પ્રભુમાં વિશ્વાસ રાખો. તો એટલે આપણા જીવનમાં ગુરુનું હોવું, ગુરુના વચનો ઉપર વિશ્વાસ રાખવો બહુ જ અનિવાર્ય છે. તો આ ગુરુ પૂર્ણિમા આપણે એ જ વિચારીએ કે આપણને આટલા સમર્થ, આપણે તો ભાગ્યશાળી છે, જેમનું નામ બી સ્વયં ગુરુ છે. શ્રી કૃષ્ણ જ્ઞાન દો એ અલગ નામ છે અને ગુરુ અલગ નામ છે. હવે બંને એક નામ નથી વૈષ્ણવ, ધ્યાન રાખજો. જે સ્વયં ગુરુ છે, અને આપણે તો એ બી ભાગ્યશાળી છે જે આજે વ્યાસજીનો ઉત્સવ છે, એ બી આપણા પુષ્ટિ સંપ્રદાયના એક આચાર્ય હતા. સત્સિદ્ધાંત માર્તંડમાં ગોવર્ધન ભટ્ટજી ગટુલાલજી લખે છે કે કૃષ્ણમ વ્યાસ ગુરમ તદમ તદનુ શુકમ વિષ્ણુ સ્વામિનમ દ્વાવિડમ તત્શિષ્યમ કિલ બિલ્વ મંગલમહમ વંદે મહાયોગિનમ શ્રીમદ વલ્લભ નામ ધામ ચ ભજે અસ્મત સંપ્રદાયાધિપમ. જેના ગુરુ સ્વયં વ્યાસજી બી હતા, આગળ શુકદેવજી, પછી બિલ્વ મંગલાચાર્યજી ને પછી શ્રી મહાપ્રભુજી. તો એટલે ઉભય આચાર્ય ચરણો બંને આપણી માટે ગુરુ છે વૈષ્ણવ. તો આપણે એ જ શ્રી મહાપ્રભુજીના સહારે આપણું જીવન વ્યતીત કરવાનું છે. એ જ ભાવના આપણા અંતરમાં સ્થિત રાખી આચાર્ય ચરણના એક એક વાક્યો પર વિશ્વાસ રાખી આપણે જીવન જીવવાનું છે. અને વૈષ્ણવ, જો શ્રી મહાપ્રભુજીએ તો એક કેપ્સ્યુલ આપ્યું છે, એક આપણી આજ્ઞા છે, યદિ એનું પાલન કરી લઈએ તો આપણું જીવન સુધરી જાય. એ છે હરિ સર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ, કે પ્રભુ જે બી કરે છે પ્રભુની જ ઈચ્છા છે. એ યદિ આપણે જીવનમાં ઉતારીએ તો આપણું જીવન સફળ થઈ જાય વૈષ્ણવ. તો વિશેષ ન કહેતા ગુરુ પૂર્ણિમાનો શુભ દિવસ છે, આગળ ઉભયપુત્ર ચરણનું બી વચનામૃતનું શ્રવણ કરવાનું છે. પ્રભુને એ જ વિનંતી કરીએ કે સદૈવ આપ સૌના અંતરમાં ખૂબ ગુરુ પ્રત્યે ભાવના જાગે, ખૂબ પ્રભુની સેવા કરવાની ઈચ્છા જાગે અને સદૈવ આપ સૌ પોતાના ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખો. એટલું જ કહી મારી વાણીને વિરામ આપો.